જય Vishwakarma. Vishwakarma ચેરીટેબલ ટ્રસ્ટ આજ રોજ તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ Vishwakarma ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ચેક અર્પણ કરવામાં આવેલ, જેમાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રસિકભાઈ વાગસણા, ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ ગંગાજળિયા તથા સેવાભાવી સભ્યો દ્વારા ચેક અર્પણ કરવામાં આવ્યા. અને સંસ્થાની આ અનેકવિધ પ્રવૃત્તિમાં એક આ વિદ્યાર્થી શિષ્યવૃત્તિ ચેક પણ દર વર્ષે દસમા અને બારમાના વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવે છે. તો જે સભ્યના સંતાનો અભ્યાસ કરે છે એ લોકોને આ Vishwakarma ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચેક અર્પણ કરીએ છીએ. જય Vishwakarma.
શ્રી વિશ્વકર્મા ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા ચાલતી પરિવાર સહાય યોજનાના સભ્યોના સંતાનોને, જે ધોરણ દસ અને બારમાં અભ્યાસમાં પાસ થયેલ વિદ્યાર્થીઓને ચેક અર્પણ કરવામાં આવ્યા. Rajkot ના અટીકા ફાટક પાસે આવેલ સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજ માટે ચાલતી સંસ્થા શ્રી વિશ્વકર્મા ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા ઘણા એવા સમાજ ઉપયોગી કાર્યો સાથે શ્રી વિશ્વકર્મા ભગવાનના પ્રચાર પ્રસાર માટે કાર્ય કરે છે, જેના દ્વારા તારીખ આઠ નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રી વિશ્વકર્મા ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા ચાલતી પરિવાર સહાય યોજનાના સભ્યોના સંતાનોને, જે ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયા હોય તેમને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યમાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રસિકભાઈ વાગસણા, ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ સંચાણીયા, ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ ગંગાજળિયા સાથે સેવામાં સહભાગી એવા શ્રી ભીખુભાઈ વડગામા, શ્રી પ્રાણ જીવનભાઈ દુધકિયા, શ્રી જગદીશભાઈ સાકડેચા, શ્રી કેતનભાઈ સોલગામા હાજર રહ્યા હતા, જેમના દ્વારા હાજર રહેલ અંદાજે સત્તર જેટલા વિદ્યાર્થીઓને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.
જય Vishwakarma. આજ રોજ અમને Vishwakarma ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચેક અર્પણ કરવામાં આવેલા છે, જે અમને અમારા ભણતર માટે આગળ ઉપયોગી છે, તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે તે ખૂબ જ ઉપયોગી છે. Vishwakarma ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ જ ખૂબ જ આભાર.
જય Vishwakarma. Vishwakarma ચેરીટેબલ ટ્રસ્ટ Rajkot દ્વારા આજે શિષ્યવૃત્તિ અર્પણ ચેકનું વિતરણ કરવામાં આવેલું હતું. તેમાં મારા મિત્ર હિતેન્દ્રભાઈ ગજ્જર ઊંઝાથી રહેલ છે, તેમની દીકરીને પ્રાચી જે છે તેને ચેક આપવામાં આવેલો હતો. તે તેના ભવિષ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. તેમજ આ સંસ્થા ઘણા પણ આવા સારા કામ કરે છે, તેની ખૂબ ખૂબ અમને આનંદ થાય છે. જય Vishwakarma, જય શ્રી કૃષ્ણ.